મહોત્સવના સમૂહ લગ્ન સુધીમાં એકસો ને ત્રેપન દીકરીઓનું કન્યાદાન આ ગુરુકુલ દ્વારા કરવામાં આવ્યું છે આજ શ્રીજી સ્વામીએ આ વિસ્તારની અંદર ગામડે ગામડે ફરી અને ભારત દેશના સાચા નિર્વ્યસની નાગરિકોને બનાવવાનું બીડું અમારા શ્રીજી સ્વામીએ ઝડપું છે અને ગુજરાત સરકારના સહયોગથી આ સુંદર મજાનું આજે નૂતન વિદ્યાર્થી ભવન એનો શિલાન્યાસ થયો આજે બે વિદ્યાર્થીઓ અહીંયા રહી ભણી શકે શિક્ષણ લઈ શકે એ સુંદર બિલ્ડિંગનું નિર્માણ કરવા માટે આજે આ સુંદર મજાનો સૂત્રને આપણે સાર્થક કરવું છે ત્યારે સૌથી પહેલા આજ ગુરુકુલના આયોજક અમારા સૌ સંતોના માર્ગદર્શક પરમ પૂજ્ય શ્રીજી સ્વામીજીને વિનંતી કરીશ કે આપજ મુખ્યમંત્રી સાહેબને સૌથી પ્રથમ પુષ્પમાળા પહેરાવી એમનું બહુમાન કરો આપણે આ અંદર જોરદાર નાદે પણ વિનંતી છે પૂજ્ય બાળકૃષ્ણ સ્વામી પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી ભક્તિ જીવન સ્વામી પૂજ્ય બાપુ સ્વામી કપિલ સ્વામી હરિકેશવ સ્વામી માધવ સ્વામી આવો જોરદાર તાલીઓના નાદે આપણે વધાવશું અમારા શ્રીજી સ્વામીએ જે કામ કર્યું છે એમાં સરકાર તરફથી અમને બળ પૂરું પડ્યું છે તો આપણા મુખ્યમંત્રી જોરદાર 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 ધન્યવાદ આપણી વચ્ચે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય ચંદુભાઈ સિહોરા સાહેબ ઉપસ્થિત છે તેમના સન્માન માટે હું વિનંતી કરીશ શ્રીજી સ્વામીને કે પૂજ્ય આપણા સિહોરા સાહેબ સન્માન કરશે સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ માન્ય ચંદુભાઈ સિહોરાને જોરદાર તાલીમથી વધાવીએ ત્યારબાદ અમારા કઈ વાંધો નહીં

આપણા જિલ્લાના સમાહર્તા માન્ય સંપટ સાહેબ પણ ખૂબ જ સરળ છે સ્વામીજી સંપટ સાહેબ ને એક પુષ્પમાળાથી હા કઈ વાંધો નહીં હવે આગળનો કાર્યક્રમ સ્વામીશ્રી આપણી પાસે સમય ખૂબ ઓછો છે અને બધી જ વાતો થઈ ગઈ છે આવો વધુ સમય નથી લેવો

વ્યાસને આરૂઢ વક્તા શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ ગુજરાતનું ગૌરવ કહી શકાય અને આપણા માનવંતા મહેમાન એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સર્વે સંતો અમારે રાજદ્વારીથી મને ખૂબ મોટી ઉફ કાયમી માટે રહીએ છે એવી જગદીશભાઈ મકવાણા અને અમારા કિરીટસિંહજી બંનેને એક વખત તાલ્યોથી વધાવો બંનેની અમારે આ બધી વિસ્તારની જોડી છે અમે ચંદુભાઈ સંસદ ચંદુભાઈ શિહોરા શ્રી ડીડીઓ શ્રી તમામ અધિકારીઓ રાજદ્વારી મહેમાનો આ સંસ્થાને સાહેબ અમારે ફક્ત પાંચ જ વર્ષ થયા છે પરંતુ પાંચ વર્ષની અંદર અત્યારે આ વિસ્તારની અંદર બે હજાર વિદ્યાર્થીઓ ફ્રીમાં ભણાવ્યાનો જે તમારો પ્રોજેક્ટ છે એ પાસ થઈ અને પાંચ વર્ષમાં બે હજાર વિદ્યાર્થીઓ એક પણ રૂપિયો લીધા વગર આપણે અહીંયા દર વર્ષે આપણે એકાવન સમૂહ લગ્ન પણ કરીએ છીએ આજે એકાવન સમૂહ લગ્ન પણ લગ્નનું પણ આયોજન છે સાહેબને સંસ્થા દ્વારા અમે આવકારીએ છીએ સાહેબ અમે તમારું સ્વાગત તો શું કરી શકીએલું નથી ને હાથી પેલા સસલાનિયા હાથીભાઈ મેમાન થઈને ગયા તો એ હાહા ગળથલ કરી શકે એમ અમારો વિસ્તાર પણ એવો અને વિસ્તારની અંદર અમારી સંસ્થા હજી નાની અને એમાં આપ પધાર્યા એટલે અમે હૃદયપૂર્વક આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે જગદીશભાઈ મકવાણ અમારા જો કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ પણ કાર્ય હોય તો અમારે જગદીશભાઈ અને ચેતનભાઈ લગભગ એમાં હોય જ છે એમાં જગદીશભાઈનું કામ સાથે અમારા કિરીટસિંહનું કામ

ખૂબ ખૂબ ધન્યવાદ આવો જેમની આતુરતાથી આપણે સૌ રાહ જોતા હતા એવા આપણા સૌના હૈયાના હાર સમા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એટલે भूपेंद्र भाई पटेल ने विनंति करिए कि हमारा आसव भक्तजनों ने आप हृदय ना उद्गारों पाठवो साईब ने जोरदार तालियों ना नादे आपने बधाबिए बेहात ऊंचाकरी भारत माता की जय साथ है इमना मननिये प्रवचन ने आपने स्तवन करिए भारत माता की त्वामीनारायण गुरुकुल શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વ્યાસપીઠ પર બિરાજમાન શ્રી કૃષ્ણ વલ્લભ સ્વામીજી પૂજ્ય સદગુરુ શ્રી દેવ સ્વામી શ્રી શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી તથા સૌ पूजनीय सन्तश्रीओ नायब श्री जगदीश भाई मकवाना, सांसद श्री भाई सिहोरा, मारा चंदुभा सीहोरा श्री, श्री राणा श्री पीके प्रमार, के परमार जिला हितेंद्र सिंह श्री चौहान डीडीओ श्री, श्री पोलिस अधीक्षक सौ दाताश्रीओ ट्रस्टीश्रीओ सौ धर्म प्रेमी भाई बहनों विद्यार्थी प्रेस मीडिया मित्रों સૌ ને મારા જય સ્વામિનારાયણ નવા સ્વામી નારાયણ શુભેચ્છા વર્ષના પ્રારંભે જ વડતાલ ધામ માં લક્ષ્મી નારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણીના સાક્ષી બનવાનું પણ સદભાગ્ય મને પ્રાપ્ત થયું આ એ પવિત્ર ભૂમિ છે જ્યાં ભગવાન સ્વામિનારાયણ તેમના જીવનનો અંતિમ અન્કુટ મહોત્સવ હજારો સંત ભક્તોની સાથે ઉજવ્યો હતો કરમઠ ગામની પાવનકારી ભૂમિમાં શ્રી હરિને સીમ કૃપાથી તેમજ પીપલાણા શ્રી જોગી સ્વામીના દિવ્ય આશીષથી વિદ્યા સદવિદ્યા અને બ્રહ્મ વિદ્યાના પ્રવર્તમાન હેતુ સંસ્કૃતિમાં ઋષિ મુનિઓના આશ્રમમાં રહીને વિદ્યા મેળવવાની શિક્ષિત દીક્ષિત થવાની પરંપરા હતી ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન શ્રી કૃષ્ણ એ પણ વિશ્વામિત્રી સાંદીપની જેવા સામર્થ્ય ઋષિઓ પાસે જ્ઞાન કૌશલ્ય મેળવ્યું હતું એ જ પરંપરા આપણી સંસ્કૃતિમાં નાલંદા તક્ષશિલા અને વલભી જેવા વિદ્યાપીઠો દ્વારા જળવાઈ રહી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આધુનિક સમયને અનુરૂપ જ્ઞાનથી દેશની યુવા પેઢીને કૌશલ્યવાન બનાવવા સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટી શરૂ કરાવી છે બી વિરાસત બી ના તેમના વિઝન ને સાકાર કરતા વિવિધ ધર્મ સંપ્રદાય ના છાકુળ સ્થાપનાના પાંચ વર્ષ પૂર્ણ થવાના પંચાબ્દી મહોત્સવ અંતર્ગત નૂતન વિદ્યાર્થી છાત્રાલય નું દીકરીઓના સમૂહ શ્રીમદ સત્સંગી જીવનકથા

એકવાર કહેલું કે આ શિક્ષા પતિ પ્રમાણે જો બધા વર્તે તો સમાજમાં કોર્ટ કચેરીને કાયદાની જરૂર ન રહે ખાસ કરીને જાહેર જીવનમાં રહેલા લોકો માટે ભગવાન સ્વામી ઉપદેશો આજે પણ પ્રસ્તુત છે શ્રી હરિના સાચા અનુયાયીઓ હંમેશા રાજ્યહિત સમાજ હિતને પ્રાધાન્ય આપે છે રાષ્ટ્રહિત પ્રથમ અને સમાજનું ભલું કરવાની તમન્નાનો નો સદભાવ એ સ્વામિનારાયણ અનુયાયોની ઓળખ છે સ્વામિનારાયણ સંપ્રદાય ઋષિ સંસ્કૃતિને જાળી રાખવાનું ભગીરથ કાર્ય કર્યું છે ગુરુકુળ શિક્ષણ પ્રણાલી દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાય મૂલ્ય નિષ્ઠ અને કર્મઠ સમાજ રચના માટે સમર્પિત યુવા પેઢી તૈયાર કરી રહ્યો છે આ સંપ્રદાય દ્વારા યુવા પેઢીને વ્યસન મુક્તને સુસંસ્કારી બનાવવાનું મહા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તે પણ પ્રશંસાને પાત્ર છે યુવાનોને વ્યસનમાં ખોટા માર્ગે જતા અટકાવીને સદમાર્ગે વાળવાનો આ એક મોટો સંસ્કાર સેવા યજ્ઞ છે વડાપ્રધાન શ્રીના વિઝનરી નેતૃત્વમાં યુવા શક્તિ માટે સ્કાય ઇઝ ધ લિમિટ છે આજે દેશના યુવાનો માટે સ્ટાર્ટઅપ શિક્ષણ સ્પોર્ટ્સ અને સ્કિલના ના ક્ષેત્રોમાં નવા નવા અવસરો ખુલ્યા છે યુવાનોના સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ કરીને દેશને વિશ્વનું સ્કિલ કેપિટલ બનાવવાની વડાપ્રધાન શ્રીની નેમ છે આપણી પાસે શિક્ષણ ક્ષેત્રનો પુરાતન જ્ઞાન વારસો છે અને આધુનિક સમયે જ્ઞાન વિજ્ઞાન પરશવાની ક્ષમતાઓ પણ છે શિક્ષણનો ઉદ્દેશ જ બહેતર સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે રાજ્ય સરકારના આ માટેના સંકલ્પમાં જોડાઈને આપણા ગુરુકુરો શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કાર્ય કરી રહ્યા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે એ માટે સૌ્ય રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવનાથી કર્તવ્યરત રહેવાનું છે ગુરુકુળમાં શિક્ષણ મેળવવાના સૌ યુવાનો પણ આ જ ભાવ સાથે દેશના અમૃતકાળને

આજે આપણે દીકરીઓના લગ્ન એ પણ અહીંયા સંપન્ન થવાના છે આજે બે હજાર વિદ્યાર્થીઓ રહી શકે એવું સુંદર મજાનું નૂતન વિદ્યાર્થી ભવન એનો શિલાન્યાસ વિધિ થયો સાથે સાથે સ્વામિનારાયણ ગુરુકુલ કલોલ દ્વારા ચાલતી હોસ્પિટલ